તક્ષક રાજાને દંશ દેવા માટે બ્રાહ્મણના વેશની અંદર નીકળ્યો છે. પોતે તક્ષકે બ્રાહ્મણનો વેશ લીધો છે અને જ્યાં વનની અંદરથી જ્યાં પસાર થાય ને સામો એક બ્રાહ્મણ એની સાથે જ્યાં બ્રાહ્મણ મળ્યો, એટલે તક્ષક બ્રાહ્મણના વેશમાં છે. એને પૂછ્યું કે ભૂદેવ, આપ કોણ છો? કીધું કે હું ભૂદેવ બ્રાહ્મણ છું અને હમણાં થોડી વારની અંદર પરીક્ષિત રાજાની તક્ષક નાગના દંશથી એમનું મૃત્યુ થવાનું છે, પણ મારી પાસે એવી શક્તિ છે જેથી હું જળ છાંટી એમને ફરી જીવિત કરી દઈશ. તક્ષક વિચારમાં પડી ગયો અને તક્ષકે એક લીલું સમ ઝાડ હતું ને એના પર જ્યાં જળ છાંટ્યું એ લીલું સમ ઝાડ હતું ને બળીને ભસ્મ થઈ ગયું. કીધું, હે ભૂદેવ, જો તમારામાં એવી તાકાત હોય ને તો આ જે ભસ્મ છે એમાંથી ફરી લીલું સમ ઝાડ બનાવી દો. વળી બીજા ભૂદેવે હાથમાં જળ લઈ અને જ્યાં ભસ્મ હતી ને એના પર જ્યાં જળ છાંટ્યું ફરી એ લીલું સમ ઝાડ બની ગયું. તક્ષક મનમાં વિચાર કરવા લાગ્યો. તક્ષક કહે, ભૂદેવ, તમે શા માટે પરીક્ષિતને જીવિત કરવા માંગો છો? આ તો વિધાતાના લેખ છે અને કોઈ સાધુ સંત બ્રાહ્મણના કોઈ આશીર્વાદ કે શ્રાપ પર કોઈ ભરોસો નહીં કરે. શા માટે તમે વિધાતાના લેખ ફેરવા માંગો છો? એ ભૂદેવ, ભવિષ્યની અંદર જો આ ફરી એમને જીવિત કરશો તો ભગવાનનું જે કાર્ય છે ને અટકી જશે, માટે આપ અહીંયાથી પાછા વળી જાઓ. તક્ષકના કહેવાથી એ ભૂદેવ એ બ્રાહ્મણ હતો ને એ પાછો વળી ગયો છે અને તક્ષક હવે બ્રાહ્મણના વેશની અંદર આગળ વધ્યો છે. તક્ષક જ્યાં આગળ વધે, જ્યાં પરીક્ષિત રાજા પોતે ભગવાનના ભક્તિમાં લીન બન્યા છે અને પોતે ભગવાનની સામે જ્યાં લીન બનીને બેઠા, એમાં તક્ષક જ્યાં અંદર પ્રવેશવા જાય ચારે બાજુ ચોકી પહેરો ગોઠવેલો છે. વિચાર કરે શું કરું? તક્ષકે ભમરાનું રૂપ લીધું, કીડાનું રૂપ લઈ અને સૈનિકો જ્યાં ફૂલની માળાઓ લઈ અને અંદર પ્રવેશ કરતા હતા, ફૂલની અંદર એક કીડો બની તક્ષક બેસી ગયો છે અને જ્યાં પરીક્ષિત રાજા લીન બન્યા છે તે પરીક્ષિત રાજાની સામે પહોંચી ગયો છે. આ તક્ષક પરીક્ષિત રાજાની સામે અચાનક તક્ષકનું રૂપ લઈ અને પોતાના મુખમાંથી કાર્તિક વિષની જ્વાળા ઓકવા લાગ્યો. જ્વાળા પડતા પરીક્ષિતનો દેહ બળ્યો, અગ્નિ સંસ્કારની જરૂર ન પડી અને રાજા પરીક્ષિત ત્યારના બ્રહ્મમાં લીન બની ગયા. રાજા પરીક્ષિતનો મોક્ષ થયો. આકાશમાંથી પુષ્પની વૃષ્ટિ થવા લાગી અને પરીક્ષિત રાજાનો જય જયકાર થવા લાગ્યો. બોલીએ શ્રી પરીક્ષિત મહારાજ
કી જય.
પરીક્ષિત રાજાનો મોક્ષ થયો, ભગવાનનો જય જયકાર થવા લાગ્યો.
પછી ગુસ્સે થયેલા પરીક્ષિતના પુત્ર જન્મેજય સર્પસત્ર યજ્ઞ કર્યા અને દુનિયાના તમામ સર્પો અગ્નિમાં હોમવા લાગ્યા. માર્કંડેય ઋષિ સમજાવે કે આ બધી ભગવાનની માયા છે, ભગવાનનું ભજન, શરણની પ્રાપ્તિ એ સર્વસુખ છે. માર્કંડેય ઋષિ આ મહાપ્રલય લીલાના દર્શન કર્યા. સુતપુરાણી કથાને અહીંયા વિરામ આપે છે. યોગીન્દ્રાય તદાત્મનાથ ભગવત દાતાય કારુણિકા સસુત્સ વિમલમ વિશોકમમૃતમ સત્યમ પરમ ધીમહિ. કથાના પ્રારંભની અંદર પણ સત્યમ પરમ ધીમહિથી શ્રીમદ ભાગવત કથાનો આરંભ થાય. અંતમાં પણ સત્યમ પરમ ધીમહિ. સત્ય એ ઈશ્વર છે અને ઈશ્વર એ જ સત્ય છે. નમસ્તે ભગવતે વાસુદેવાય સાક્ષિણે યૈદક પિયા કસ્મે વ્યાસ યજ્ઞ મમુગ્નવે યોગીન્દ્રાય નમસ્તસ્મૈ શુક્રાય બ્રહ્મરૂપિણે સંસાર સર્પદ્રષ્ટિયો વિષ્ણુરાતમ મમુષ્યતો. આ સંસાર છે ને એ સર્પદ્રષ્ટિ, સર્પદંશ સમાન છે. આ જગતની અંદર, આ સંસારની અંદર ભગવાનનું નામ, ભગવાનનું ચરણ છે ને એ આ સંસારમાંથી તારનાર છે. નૈમિષારણ્યમાં સૂતજી સત્ય સ્વરૂપને વંદન કરે. પ્રારંભમાં સત્યમ પરમ ધીમહી, અંતમાં પણ સત્યમ પરમ ધીમહી ભગવાનને વંદન કરે. પછી સુખદેવજીને પ્રણામ કર્યા. પછી પ્રાર્થના કરી કે હે પ્રભુ, ભવો ભવ આપના ચરણોની પ્રાપ્તિ થાય. નામ સંકીર્તનો યશ સર્વ પાપ પ્રણાશનમ પ્રમાણો દુઃખ શમનસ્ત નમામિ હરિ પરમ. નામ સંકીર્તનો યશ સર્વ પાપ પ્રણાશનમ. આ જગતની અંદર કોઈ પાપ નથી જે ભગવાનના ચરણોમાં જવાથી નાશ ન થાય. આ જગતની અંદર કદાચ ગમે તેટલા પાપ કર્યા હોય ને, હરિના ચરણોમાં જઈએ, ભગવાનના દ્વાર સુધી જઈએ ને, સર્વ પાપોને નાશ કરનાર હરિનું નામ છે. અહીંયા કથા પૂર્ણ નથી થતી, પણ કથાને વિરામ મળે છે. ભગવાન એમની કથા યુગો યુગો સુધી ગવાતી રહેશે. કથાની કોઈ દિવસ પૂર્ણાવતી નથી, પણ કથાને વિરામ મળે છે. કારણ કે અહીંયા કથા પૂર્ણ થઈ 7 દિવસની, વળી પાછી બીજી ક્યાંક કથા ચાલુ થાય. કથાની કદી પૂર્ણાવતી નથી. 5,500 વર્ષથી આ કથા ચાલે છે, પણ કદી એની પૂર્ણાવતી નથી. કથાને વિરામ મળે. અહીંયા શ્રીમદ ભાગવત કથાનું દ્વાદશ સ્કંદ સમાપ્ત કરતા ભગવાનના ચરણોમાં અર્પણ કરીએ.
આત્મના વા પ્રકૃતે સ્વભાવ કરોમિ યત્ર સકલં પરસ્મૈ, કરોમિ યત્ર સકલં પરસ્મૈ નારાયણાય યતિ સમર્પયામિ.
શ્રી નારાયણાય સમર્પયામિ.
અહીંયા શ્રીમદ ભાગવત કથાનો દ્વાદશ સ્કંદ સમાપ્ત કરતા ભગવાનના ચરણોમાં અર્પણ કરીએ, ઠાકોરજીના ચરણોમાં અર્પણ કરીએ. અહીંયા કથા એ પૂર્ણાવતી નહીં, પણ કથાને વિરામ મળે છે. કથાને જ્યાં વિરામ મળ્યો, વળી ક્યાંય બીજા ગામની અંદર કથા ભગવાનની પ્રારંભ થશે. વળી કોઈ એકાદ 6 મહિના કે વર્ષની વીતે વળી બીજા કોઈ કથાકાર આવે, વળી કથા કોઈ ફરી ભગવાનના ગુણગાન ગાય, વળી આપણે કથાની અંદર જઈએ. ઘણા લોકો કહેતા હોય ભાઈ આ કથામાં શું છે કે બધા જે હોય કથા, હાલો કથા બેઠી એટલે કે હાલો દોડવા લાગે કે હાલો કથા સાંભળવા. કેટલી વાર સાંભળી હોય તોય ઘણા લોકો એમ કહેતા હોય ભાઈ આ કેમ બેનો ઠાકતા નહીં? ભાઈઓ ઘણા એવું વાતો કરતા હોય કે બેનો કોઈ ઠાકે જ નહીં કથા સાંભળતા. જ્યાં કથા બેઠી, હજી હમણાં મહિના પહેલા બેઠી હતી કથા, આપણે અહીંયા લાઠીદળમાં વાત કરું ને તોય પાસે કથામાં હાલો કથામાં, હું કથામાં છે કઈ ખબર પડતી નથી એમ કહેતા હોય ઘણા લોકો કે ભાઈ ને થોડોક સમય છે એટલે કહી દો, પછી મારાથી રેવાય નહીં એમ થાય, કાળું એટલું કહેવાનું રહી ગયું કથામાં એમ થાય. પાછું વરસ 2 વર્ષ પછી ક્યારે પછી ભગવાનનો કઈ એની કૃપા થાય ફરી પાછી મુલાકાત થાય ત્યારે. પણ એક વડીલ હતા, એને રોજનો નિયમ એવો હતો કે રોજ સવારે વહેલા ઉઠી પૂજાપાઠ કરે, વળી ભાગવતનું પુસ્તક લઈ એકાદ પાનું વાંચે, આમ રોજનો નિયમ. એમાં એકાદ વાર એક દિવસ એને બહારગામ જવાનું થયું, એટલે આમ બસ સ્ટેન્ડે બોલો રેલવે સ્ટેશને બેઠા હતા અને સવારમાં સમય ન મળ્યો એટલે ત્યાં આમ ઠેલામાંથી ભાગવત કાઢીને આમ વાંચતા હતા. એમાં ભણેલ ગણેલ પતિ પત્ની નીકળ્યા એટલે ઓલો ભાઈ હતો ને સીધો ઊભો રહી ગયો દાદા પાસે. એટલે દાદાને પૂછ્યું, ભાઈ દાદા શું વાંચો છો? કે ભાગવત વાંચું છું. તમે શું બધા ભાગવતને આ બધી રામકથાને એમની પાછળ પડી ગયા છો? કઈ વાંચવાનું બીજું કાંઈ તમને નથી મળતું? જનરલ નોલેજ છે, બીજા નવલકથાઓ છે, એવું બધું વાંચવાનું કેટલું જાણવા મળે? આ એકને એક પુસ્તક 5500 વર્ષથી આલ્યો હોય, જે હોય વાંચ્યા કરે. એટલે દાદાનું આમ ક્રોધમાં દાદાએ કીધું, ભાઈ હું વાંચવામાં તને કાંઈ વાંધો છે? તો કે નહીં. તો પછી વાંચવા જ ને. પેલા પતિ પત્ની ભણેલ ગણેલ હતા એ જતા રહ્યા. વળી જે ટ્રેન આવવાની હતી એમાં આ દાદાને પણ જવાનું હતું અને બંને પતિ પત્નીને જવાનું હતું. એમાં બરોબર ટ્રેન આવી એટલે દાદાએ વળી પાછું પુસ્તક ઠેલામાં નાખી અને દાદા એ ટ્રેનના ડબ્બામાં ચડી ગયા. આ ભાઈ હતા એ પણ ટ્રેનમાં ચડ્યા, બેને બધો સામાન અંબાયો. ટ્રેન આગળ જતી રહી, એક બે સ્ટેશન વધી ગયા એટલે આ ભાઈ હતો ને એને તરત સાંકળ ખેંચી. સાંકળ ખેંચી એટલે બધા લોકો પૂછવા લાગી, ભાઈ શું થયું તે સાંકળ ખેંચી, શું વાત બની? તો કે એમાં એવું થયું કે આ બધી ભીડમાં હું જોઉં છું ક્યારનો, પણ મારા પત્ની દેખાતા નથી. મારા પત્ની પેલા સ્ટેશને પડ્યા રહ્યા. ત્યારે દાદા હતા ને એને કીધું કે તે ભાગવત વાંચી હોત ને તો તારા પત્ની ત્યાં સ્ટેશને ન પડ્યા રહે. ઓલા યુવકનો મગજ ગયો કે ભાગવતમાં કે ટ્રેન આવે છે, તમે એમ કહો છો ટ્રેન.
એટલે દાદા કીધું ટ્રેન ભલે ન આવતી હોય પણ ભાગવતની અંદર જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ રૂક્ષ્મણીનું અપહરણ કરે ને ત્યારે રૂક્ષ્મણીને પેલા રથમાં બેહારે અને પછી ભગવાન બેસે. જ્યારે બાર ગામ જાય ત્યારે પેલા બહેનોને બસમાં બેહારે, ટ્રેનમાં બેસે, પછી આપણે બેહારે. હા, પછી ઘરે આવીને વારો પડી જાય, પીડાઈ રહ્યો હોય તો. શ્રીમદ ભાગવત કથા એ મરતા પણ શીખવાડે, જીવતા પણ શીખવાડે સાહેબ, પણ એમાંથી હૃદયમાં ઉતારવું પડે. અહીંયા આપના ગામની અંદર આ ગયા વર્ષે પણ ઉમિયાજી મંદિર કથા હતી, ફરી કઈ ભગવાનનો કઈ કૃપા હશે ફરી આ વર્ષે અહીંયા કથા થઈ અને મને તમારા ગામની અંદર કથા કરવાનો ખૂબ જ આનંદ આવ્યો. કારણ કે ફક્ત કોઈ કથા સાંભળવાનાર હોય એટલાથી ન થાય, પણ એને હૃદયમાં ઉતારનાર શ્રોતાજનનો વર્ગ હોવો જોઈએ સાહેબ. તો અમને કથા કહેવાની મજા આવે, તો અમને હૃદયથી એમ થાય કે આપણે આ કથાની અંદર લેવું છે, પણ એને સમજનાર, કથાને હૃદયમાં ઉતારનાર વર્ગ હોવો જોઈએ. બધાનો આખા ગામનો ખૂબ સાથ અને સહકાર. ગામના દરેક, મને બધાના નામ તો નથી આવડતા, પણ કારણ કે આમાં બે ત્રણ જણાનું નામ બોલું તો વળી કોઈને એમ થાય વળી દાદા અમારું નામ ન બોલ્યા, ઓલાનું નામ બોલ્યા, અમે હું મહેનત નહીં કરી, અમે થોડા થોડી નહીં કરી હોય એવું થાય. એટલે હું બને ત્યાં સુધી ક્યાંય કથામાં નામ જ ન દઉં. મને પાછું યાદ, આ નામ પાછા ઓછા યાદ રહે. ઓલા ભાઈ ઠેલો લઈને આટો મારે એનું નામ હજી હું ભૂલી જાઉં છું. ઘડીએ ઘડીએ પાછું પૂછું કે એનું નામ શું છે, બોલે તો એવું થાય. એટલે હું બને ત્યાં સુધી નામ ન દઉં. સમસ્ત આખું ગામ લાઠીદડ. જોકે હું અહીંયા કદાચ નોંધ ન લઉં ને તો કાંઈ નહીં, પણ મારો વાલો છે ને એના ચોપડે એની નોંધ આવી ગઈ છે, એના ચોપડે એની નોંધ આવી ગઈ હોય કે કોણે સેવા કરી છે કોણે નથી કરી સાહેબ. એટલે મારે નોંધ લેવાની જરૂર નથી આમાં કાંઈ, એ તો મારો ઠાકોરજી નોંધ લે. અને અહીંયા 7 દિવસ જે પોતાના પિતૃઓના ફોટા પધરાવ્યા છે, 7 દિવસથી સવારમાં રોજ પૂજા પાઠમાં આવે, આરતી પૂજન કરે અને પોતાના પિતૃના ફોટા પધરાવી પૂર્ણ ભાવથી એમની પૂજા સેવા કરીશ. હું ભગવાન ઠાકોરજીને પૂર્ણ પ્રાર્થના કરીશ કે ઠાકોરજી એમના જે પિતૃઓ છે, જે પણ કદાચ અહીંયા ફોટા પધરાવ્યા હોય તો પણ ભલે, અને કદાચ ન પધરાવ્યા હોય તો પણ ભલે, અને ફક્ત કથા શ્રવણ કરી હોય એમના સર્વ પિતૃ, આ લાઠીદડ ગામના સમસ્ત પિતૃ એ ભગવાનની કથા શ્રવણ કરે. અને કદાચ અહીંયા મંડપમાં આવીને કથા શ્રવણ કરી હોય તો પણ ભલે, ના બાર ઓટે બેન ભલે કથા સાંભળી હોય તો પણ, જે પણ પિતૃઓ છે ને એ બધા પિતૃઓને ભગવાન મારા ઠાકોરજી એની વૈકુંઠની પ્રાપ્તિ કરાવે, અક્ષરધામની પ્રાપ્તિ કરાવે, ભગવાનને પ્રાર્થના કરું. અને 7 દિવસ કથા શ્રવણ થાય ને ત્યાં આ ભાગવતની તાકાત છે કે એમના પિતૃને વૈકુંઠની પ્રાપ્તિ થઈ જાય.
અને બધાએ ખૂબ કથાની અંદર સહકાર પણ આપ્યો છે. મારે બ્રાહ્મણ તરીકે આશીર્વાદ પણ આપવા પડે, પણ હું કોઈ એવો બ્રાહ્મણ પણ કોઈ તપસ્વી કોઈ નથી, પણ એક ભાગવતની નજીક બેઠો, ભાગવતના વ્યાસ આસને બેઠો છું. એટલે ભગવાન મને એટલી કઈ કૃપા કરે મારા ઉપર કે હું કોઈને આશીર્વાદ આપું અને એની મનોકામના, એની કોઈ પણ અધૂરા કામ હોય ને પૂર્ણ થાય. ભગવાનને હું ઠાકોરજીને પ્રાર્થના કરું કે જે પણ 7 દિવસની અંદર જેમના પણ કારણે એક શબ્દ પણ જો આ ભાગવત રૂપી જે પડ્યો હોય ને, એમના જે પણ અધૂરા કામ હોય, એનો જે પણ સંકલ્પ હોય ને, એ મારા દ્વારકાધીશ, મારા ઠાકોરજી એના સગળા કામ પૂર્ણ કરે એ ભગવાનને પ્રાર્થના કરું અને એના સર્વ પિતૃઓ મોક્ષની પ્રાપ્તિ કરે. અને બધા એ લોકોએ ખૂબ સહકાર આપ્યો છે. અમારો જે ઉતારો હતો એમનો પણ ખૂબ સહકાર રહ્યો છે. અમને ઉતારામાં પણ બહુ સરસ ઉતારાની સગવડતા વળી અમારે સંગીત સ્ટાફને પણ ઉતારો બહુ સારો મળ્યો હતો. એને ઉપાધિ નથી, એ તો રોજ સેવ ખમણી ખબરમાં આવતા, સેવ ખમણી ફાફડા અમે પાછા ખાતા ન, કારણ કે અમારે તો ભાખરી આવી જાય એટલે આ ચાલે. એમાં શું છે, કારણ કે ગળાને તકલીફ થાય એટલે અમે ન ખાઈએ. પણ અમારા સંગીત સ્ટાફને છૂટ આપી હતી કે ભાઈ તમારે હવે નાસ્તા કરી લેવાનું જે ખાવું હોય. અને એ લોકોએ પણ બહુ સાચવા, અમારા ઉતારે પણ સવારમાં ચા, બપોરે ચા, બધાએ ખૂબ સેવા કરી છે. અને સેવાનું ફળ છે ને સાહેબ, ક્યાંય ન જાય કદી. હા, એ તો ઉપર ચોપડા હોય ને સાહેબ, ભગવાન પાસે ત્યાંની નોંધ લેવાઈ ગઈ હોય. એટલે બધાએ ખૂબ સહકાર આપ્યો છે. અને બીજું કે આ કાર્યની અંદર ભગવાનનું કાર્ય હતું, એમાં કદાચ અમારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય, કદાચ કોઈને અમારાથી કોઈ એવું અહીંયા કથા દ્વારા કંઈ બોલાઈ ગયું હોય, કોઈના હૃદયને દુઃખ પડ્યું હોય, કોઈના હૃદયને દુઃખ લાગ્યું હોય, કારણ કે ભાગવતની અંદર જે ભાગવત રૂપી જે કથા છે ને, એમની અંદર મારા શક્તિ અનુસાર, મારી મતિ અનુસાર મેં આપની કથા આપના હૃદય સુધી પહોંચાડવાની પ્રયત્ન કર્યો છે. પણ કદાચ એમાંથી શબ્દ દ્વારા આપને દુઃખ પહોંચ્યું હોય તો હું આપની સર્વ પાસે ક્ષમા માગું છું. અને મને ખૂબ આનંદ આવ્યો અને બધાએ ખૂબ બ્રહ્મ ભોજનનું હોય, સવારમાં ચા બકરી આવી જાય, વળી નકરા દૂધની ચા આવે પાછી અહીંયા તો ઘરે જઈને તો પછી થાય હાસું હવે. હા, અહીંયા તો નકરા દૂધની ચા પીધી હોય ને, પછી ઘરે જઈને જાય ને ત્યારે થોડુંક ડખા હાલે થોડાક દી. હા, શું ભાઈ, બધાએ ખૂબ સહકાર આપ્યો છે. અને આ કાર્યની અંદર જેમણે પણ પોતાની શક્તિ અનુસાર તન, મન અને ધનથી પોતાની શક્તિ કરતા પણ બધાએ ખૂબ અહીંયા સંપત્તિનું પોતાના પૈસા દ્વારા તન મન ધનથી અહીંયા ખૂબ સહકાર આપ્યો છે. એ બધાને ભગવાન એમની સર્વ મનોકામના જે પણ એના ઈષ્ટકામ હશે ને એ મારો વાલો ઠાકોરજી પૂર્ણ કરશે. અને મને પૂર્ણ વિશ્વાસ પણ છે, કારણ કે હું ગામડે ગામડે કથા કરું છું અને પૂર્ણ ભાવથી હું કથા વાંચવામાં માનું છું. કોઈ સ્વાર્થ લઈ અને કથા વાંચવામાં મને કોઈ રસ નથી, પણ મને એટલો ભગવાન ઠાકોરજી પર પૂર્ણ ભરોસો છે અને પૂર્ણ હૃદયથી હું કથા વાંચું એટલે જેમની પણ મનોકામના હોય ને મારા ઠાકોરજી પૂર્ણ પણ કરે છે. અહીંયા કથાને વિરામ આપતા થોડી વારની અંદર આપણે જે મુખ્ય યજમાન છે એ પોતે આપણે એમની ઘરે જવાની છે, એટલે એ પણ તૈયાર રહેજો, કારણ કે 4 વાગ્યા છે, 10 મિનિટની હમણાં પ્રવચન લઉં પછી અહીંયા પોથી યાત્રા તરફ આપણે જવાનું છે. એક આરતી અહીંયા કરવાની છે, આરતી થઈ જાય પછી આપણે પોથી યાત્રા તરફ જવાનું છે. આપણે આપણા પિતૃઓ છે એમને પણ મોક્ષની પ્રાપ્તિ કરાય, પણ ભલે આપણા કોઈ અવગતે પિતૃ ગયા હોય એમને બધાને મોક્ષની પ્રાપ્તિ થઈ, પણ આપણા જીવતા મા બાપ છે ને સાહેબ, એની પણ સેવા કરી લેવી, એટલું મારું કઈ આપના નિવેદન છે. કારણ કે માણસનું મૃત્યુ થઈ જાય ને પછી તો એને આપણે એમની પાસે પિંડદાન પણ કરવાના, બધું કર્મ કરવાના, પણ જીવિત છે એમની પણ સેવા કરી લેવી સાહેબ. પોતાના સાસુ સસરા હોય કે મા બાપ હોય, જે પણ હોય, એની સેવાનું ફળ છે ને સાહેબ ક્યાંય નહીં જાય. સેવા કરી લેવી. એટલે કહેવાય ને કે ભાઈ કહી દઉં એકારે, હવે પછી 5 મિનિટ આમ કે આમ સંગીત વાળા થોડુંક ઉતાવળા ન થતા. હવે એક ગામની અંદર દાદાની બહુ મોટી ઉંમર, શેરની બેકગ્રાઉન્ડ બાપુ આપજો. એ ગામની અંદર દાદાનું બે દીકરા, ભગવાનનું કદી નામ લીધું નહીં, દીકરાએ કોઈ દી પાણી માગ્યું તો પાણી પાયેલું નહીં, એટલે દીકરાઓ કોઈ પાણી પાયેલું નહીં, એ દાદાનું મૃત્યુ થઈ ગયું. એટલે દીકરાઓને એમ થયું ભાઈ આપણા બાપા વહી ગયા, કોઈ ભગવાનનું નામ લીધું નહીં, આપણે કોઈ જીવતા પાણી પાયું નહીં, હવે શું કરશું? તો કે આપણે કામ કરીએ, ભગવાનને સંપત્તિનો રૂપિયો તો બહુ આપ્યો છે, દાદા મુક્ત થઈ ગયા છે એટલા રૂપિયા, એટલે આપણે ગામમાં વટ પાડી દઈએ, કે ગામમાં વટ પાડી દેવો છે. એટલે ગામમાં જાહેરાત કરી કે ભાઈ અમારા બાપાનું મૃત્યુ થયું, એટલે અમારે આખા ગામને અમારા ખર્ચે હરિદ્વાર લઈ જવા છે. ગામ તો આખું રાજી થઈ ગયું, એટલે હરિદ્વાર લઈ જવાના બધાને, આખા ગામને 3-4 બસ બાંધી અને આખા ગામને હરિદ્વાર લઈ જવા માટે તૈયાર થયા. બધી બસ નક્કી થઈ અને તારીખ નક્કી થઈ કે એટલી તારીખે આપણે હરિદ્વાર જવાનું છે, ત્યાં 7 દિવસની કથા અને જમણવાર રાત, એ બધો ખર્ચો એ દીકરા ઉપર. આ બે દીકરા અને બંને ચાર જણ. હવે એ દાદાનું મૃત્યુ થયું એટલે દાદાના ફૂલ લઈ અને એક ડબ્બીમાં ફૂલ લીધા અને હરિદ્વાર પધરાવવા માટે સાથે લીધા અને બધું મહિલા મંડળ ગામનું આખું ને ભાઈ બધા તૈયાર થયા. હરી વિના હવે નો રેવાય રે, ઓ ધવરાય રે, કડતાલું ને ભાઈ જમાવટી તો બધી. હવે આ બધી 3-4 બસ બંધાણી, બે પુરુષોની બે બહેનોની, અને ઢોલ શરણાઈ જમાવટ પાડી દીધી, અબિલ ગુલાલ કંકુ ઉડાડ્યા અને હરિદ્વાર 4 બસો ગઈ. હરિદ્વાર પહોંચ્યા, વળી ત્યાં શ્રીમદ ભાગવત કથા શરૂ થઈ. 7 દિવસ પૂર્ણ થયા એટલે કીધું કે ભાઈ હવે 7 દિવસ પૂર્ણ થયા એટલે આપણે દાદાના અસ્થિ છે ફૂલ, એ હવે ગંગાજીમાં પધરાવી દઈએ. એટલે આ બાજુ આમ બહેનો સ્નાન કરતા હતા, આ બાજુ ભાઈઓ હતા, આ બાજુ બે મોટા ભાઈ, આ બાજુ જ્યાં સ્નાન કરતા હતા, આ બાજુ દેરાણી જેઠાણી હતા. એટલે મોટા ભાઈ ઓલી દાદાની અસ્થિ હતી ને ડાબલી, ચાંદીની ડાબલી લઈ અને આમ ખોબામાં લઈ અને કીધું હે દાદા ગતિ થાજો, એમ કરી આ ડબ્બી પધરાવી. જ્યાં ડબ્બી પધરાવી એટલે આમ દેરાણી જેઠાણી બે સ્નાન કરતા હતા, એમાં એને જ્યાં ખોબો ભરીને જળ લેવા ગયા એમાં દેરાણીના હાથમાં ચાંદીની ડબ્બી આવી. દેરાણીને એમ થયું આ તો ગંગાજી પ્રગટ થયા. દેરાણી જેઠાણીને ખબર નહોતી આ ચાંદીની ડબ્બીમાં દાદા છે, એના ફૂલ એમાં છે. દેરાણી એમ થયું આ ગંગાજી પ્રગટ થયા એટલે ચાંદીની ડબ્બી લઈ હાડલા છેડે બાંધી દીધી. હાથ દી કથા કરી, આખું જમણવાર કર્યું કે જો જેઠાણીને અત્યારે વાત કરીશ ને તો જેઠાણી હમણાં ભાગ પડાવશે, કેવું નથી કાંઈ. વળી પાછું 7 દિવસ કથાના પૂર્ણ થયા એટલે હરી વિના હવે નો રેવાય કરતા બધા પાછા આવ્યા ગામડે. ડબ્બી દાદા હારો વે આવ્યા હરિદ્વાર આટો મારીને. હવે જ્યાં આવ્યા એટલે ગામની અંદર હામિયા થયા, ઢોલ ડીજે નગારા અબિલગલ્લા કંકુ જમણવાર થયું, આખા ગામ ધોવાડા બંધ, ખૂબ જમાવટ કરી અને સાંજ પડી એટલે બધાના બિલ ચૂકવી દીધા અને બે ભાઈઓ અને દેરાણી જેઠાણી બધા ઘરે આવી ગયા. કીધું કે બહુ સરસ આપણે પ્રસંગ કર્યો, દાદા દાદા ખૂબ રાજી થયા છે. એટલે સાંજ પડી એટલે દેરાણીએ તરત ભાઈને, નાના ભાઈને બોલાવ્યા કે આ બાજુ આવો. શું મને ગંગાજી પ્રગટ થયા તમને ખબર છે? શું વાત કરે? હા, કે તમે જ્યારે હોય ત્યારે કહેતા તમારા જેઠાણી, મારા જેઠાણીના વખાણ કરતા હોય, મને હું ગંગાજી પ્રગટ નહીં થતા હોય, મને ભગવાન નહીં પ્રગટ થતા હોય, મને ગંગાજી પ્રગટ થયા, મને ચાંદીની ડબ્બી મળી, ઓલાને પેટમાં ફાળ પડી, આ ચાંદીની ડબ્બી ઓલી દાદા વાળી નહીં હોય ને, ક્યાં છે ચાંદીની ડબ્બી? આમ ચાંદીની ડબ્બી દેખાડી, આમ ખોલ્યું, ભગવાન ના દાદાના હસ્તી, અરે આ તો દાદા પાસે આવ્યા. બહુ કર્યું, હવે શું કરવું? મોટા ભાઈને રાતે ઉઠાડ્યા કે હવે દાદા આવ્યા પાછા હરિદ્વાર આટો મારી.
હાલો હવે શું કરશું? મોટા ભાઈ કે હવે કોઈને ગામમાં વાત ન કરાય, નહીતર આપણી હસી મજાક ઉડાવશે કે હરિદ્વાર એટલો માણસો જમાડ્યું, બધાને લઈ ગયા. અને છેવટે દાદા પાસે આવ્યા કે એક કામ કરો, ગામનો આપણે જે બોરનો કૂવો છે ને એ બોરના કૂવા પધરાય એવી રાતે કોઈને ખબર ન પડે એ રીતે બોરના કૂવામાં એ ડબ્બી એ બંને ભાઈઓ જણ પધરાય એવા. હવે એ દાદાએ પાછું એના દીકરાઓનું ઘર તો જોયું જ હોય. સવારમાં ઓલા બોરવાળાએ જ્યાં પાણી ચાલુ કર્યું, નળની લાઈન ચાલુ કરી, એટલે બોરમાં એ ડબ્બી ચડી ભાઈ, લાઈન ચડી અને ઓલો ભાઈ જ્યાં દીકરો જ્યાં ફુવારો મૂકીને નાતો ત્યાં ફુવારાની અંદર આવીને ડબ્બી હલવાણી. વળી પ્લમ્બરને બોલાવ્યું, ખોલાવ્યું તો દાદા પાસે. હવે શું કરવું? વળી એ ડબ્બી લઈ અને ગામનો ભાટીયો કૂવો હતો એમાં પધરાયું, તઈ દાદા ગતિ થયા. જીવતા કોઈ પાણી પાયું નહીં. અને પછી મર્યા પછી ડબલ ફિલ્ટર મહાદેવના જટામાંથી આવે એ કેમ? એટલા માટે કીધું કે જીવતા મા બાપની પણ સેવા કરજો, પોતાના સાસુ સસરા એમની પણ સેવા કરજો. અહીંયા બધાના સાથ સહકાર બધાનો ખૂબ છે, બધા બહેનોનો. જ્યારે હું અહીંયા મુહૂર્ત દેવા આવ્યો ને, જ્યારે કથાનું મુહૂર્ત દેવા, ત્યારે પણ બધા બહેનોએ ખૂબ બહેનો બધા આપણે છાયાબેનની ઘરે બધા ભેગા થયા હતા, ત્યારે પણ બધા બહેનો તે દિવસથી બહેનો એકદમ દોડાદોડી કરે છે. ભાઈઓનો ખૂબ સહકાર છે. અને કાલ તો વળી રૂક્ષ્મણી વિવાહની અંદર પછી જમણવાર પણ ભજીયા અને બધું જમાવટ હતી, એટલે બધાએ ખૂબ સહકાર દીધો છે. હું કોઈનું વ્યક્તિગત નામ નથી બોલવા માંગતો, કારણ કે વ્યક્તિગત નામ બોલતું કોઈને દુઃખ લાગશે. એટલે મને પાછા બે ત્રણ બહેનોના બે ત્રણ ભાઈઓના નામ આવડે છે, બીજા કોઈને આવડતા નથી. એટલે કોઈના વ્યક્તિગત નામ બોલવા નથી માંગતું. એટલે બધાનો ખૂબ સહકાર છે. અને મારા સંગીત સ્ટાફનો પણ મારે પરિચય આપવો જોઈએ. અમારો સંગીત સ્ટાફની અંદર જે અમારે તબલસી છે સુરેન્દ્રનગરથી, એ તબલસી છે સુરેન્દ્રનગરથી, અને અમારે જ્યાં પણ કથા હોય એ સાથે હોય, એમને પણ જોરદાર તાળીથી વધારી લેજો. પછી અમારે રસિકભાઈ જે ગાયક છે એ લાઠીથી, એ પણ બહુ સારા ગાયક છે, એમને પણ.